નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્યની નગરપાલિકાઓને લઈને સહાયમાં માતબર વધારો કરવામાં આવી રહ્યો છે. નગરપાલિકાઓને નવા નગર સેવા સદનના નિર્માણ માટેની સહાયમાં ગુજરાત સરકાર દ્વારા માતબર વધારો કરાયો છે, જેમાં નવા સેવા સદન ભવનોમાં lift, solar system, rain water storage system વગેરે હશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની નગરપાલિકાઓમાં પોતાના નવા નગર સેવા સદનનું નિર્માણ કરી શકે તે માટે તેમને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી સહાયમાં માતબર વધારો કરવાનો નિર્ણય કર્યો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ સહાયની રકમમાં વધારો કરાયો છે. આ નવા નગર સેવા સદનના નિર્માણમાં દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો સહિતના લોકો માટે લિફ્ટની સુવિધા તથા ઉર્જા આત્મનિર્ભરતા અને વીજ બિલમાં બચત માટે સોલાર સિસ્ટમ કાર્યરત કરાશે. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત કેચ the rain અભિયાનને વેગ આપવા માટે આ નવા નગર સેવા સદનના બાંધકામમાં વરસાદી પાણીના સંગ્રહની સિસ્ટમ પણ ઊભી કરાશે. મુખ્યમંત્રીના નિર્ણય અનુસાર રાજ્યની અ વર્ગ તથા બ વર્ગની નગરપાલિકાઓને હાલ નવું નગર સેવા સદન બનાવવા માટે આપવામાં આવતી રૂપિયા 2 કરોડની સહાયમાં 3 ગણા જેટલો વધારો કરાયો છે, જે અ વર્ગની નગરપાલિકાઓને હવે નવું નગર સેવા સદન બનાવવા માટે રૂપિયા 6 કરોડ, બ વર્ગની નગરપાલિકાને રૂપિયા 5 કરોડની સહાય, ક અને ડ વર્ગની નગરપાલિકાને પ્રવર્તમાન સ્થિતિએ નવું નગર સેવા સદન બનાવવા રૂપિયા 1 કરોડની સહાય આપવામાં આવે છે. તેમાં વધારો કરીને હવે ક વર્ગની નગરપાલિકાઓને રૂપિયા 4 કરોડ અને ડ વર્ગની નગરપાલિકાઓને રૂપિયા 3 કરોડ મળવાપાત્ર થશે. તો નગરપાલિકાઓના હયાત નગર સેવા સદનમાં રિપેરિંગ કે એક્સપાન્શન કરવા માટે જે તે નગરપાલિકાઓને નવા નગર સેવા સદન બનાવવા માટે મળવાપાત્ર રાજ્યના 25% રકમ આ હેતુસર અપાશે. રાજ્યમાં હાલના ધોરણો મુજબ અ વર્ગની 34 નગરપાલિકાઓ, બ વર્ગની 37, ક વર્ગની 61 અને ડ વર્ગની 17 નગરપાલિકા જોવા મળી રહી છે. ધન્યવાદ.